Amreli જિલ્લામાં સતત ચોથા દિવસે કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતા વધારી દીધેલી છે. Amreli જિલ્લામાં સતત ચોથા દિવસે કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતાના વાદળો ઘેરાયેલા છે. dhari ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર કમોસમી વરસાદ વરસેલો હતો. ધારીના ગોપાલગ્રામ, મોરઝર, માણાવાવ, સરસિયા સહિતના આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબકેલો હતો. ધારીના ડાંગાવદર ગામે ધોધમાર વરસાદ પડવાથી સ્થાનિક નદીમાં ઢળતી સંધ્યાએ પૂર આવેલું હતું, તો ધારીના સરસિયામાં ધોધમાર વરસાદી ઝાપટું પડેલું હતું.